તો જય મહારાજ મિત્રો, તો આ ફરી એક નવી ગેમ લઈને આવી ગયા છે. તો જે ફર્સ્ટ ગેમ અમે જે રમાડી હતી એ તો તમે જોઈ જશે, અને જો ના જોઈ હોય તો લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી છે, તો એ વિડીયો જોજો પહેલા. અને હવે અમે ગેમની શરૂઆત કરી રહ્યા છે. તો હાથમાં મોબાઈલ, સોરી, તો હાથમાં બોટલ છે એટલે તમે સમજી તો ગયા જ હશો કે શું છે ગેમ. તો પણ હું તમને બતાડું, થોડો દોઢ ડાયો થાઉં છું કે આ વારા પરથી લાઈનમાં ઊભા છે, જે પણ જીતશે એને એટ એ ટાઈમ 100 રૂપિયા આપવામાં આવશે. અત્યારે તો અમે નોટ કરીશું કે કોને આપવાના કેટલા, પછી અમે છેલ્લે ગેમમાં આપીશું. તો ફર્સ્ટ ટ્રાય હું કરું છું, આ બોટલને ફ્લિપ કરીને ઊભી રાખવાની. તો રેડી.
તમારે આમ બોલવાનું.
તો મિત્રો 100 100ની નોટ મૂકી દીધી જે.
હા, હવે હું સ્ટાર્ટ કરું છું. જે જીતશે અહીંથી નોટ લઈને જશે, બરાબર?
તો મિત્રો 100 100ની નોટ મૂકી દીધી છે, તો જે બોટલ ઊભું રાખશે એ 100ની નોટ એમનું ઇનામ લઈને નીકળી જશે. તો ચલો હું આજે સ્ટાર્ટ કરું છું ફરી. 1 2 એન્ડ ફાડી. ચલો નીચે હેડો, ફરી ફરી ફરી. તો કોણ જીતશે? આ બીજા નંબર બી લઈ ગયા. બોટલ વ્યવસ્થિત મૂકીને જાઓ.
આ જીત્યો જ નહીં પણ નોટો પાડી ગયો.
પાછળ પાછળ મારો નંબર. હવે લાગે છે પૈસા જોઈને પેલા પૈસા પછી.
દાદા સીટિંગ ના કરતો કે અમારે
ચલો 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 ફટાફટ.
આ કમાન પૈસાની બહુ જરૂર છે.
એ આ તેરી ના થયું.
એ કમો ગયો, હટ,
ચલો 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 ચલો, પાછળ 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 પાછળ.
પાછા જતા જાઓ.
લાઈનમાં કોઈ વચ્ચે ઘૂસ મારે નહીં 100 રૂપિયા માટે.
હજુ તો હજુ એકે સુરવીર નહીં મળ્યો એવો કે 100 રૂપિયા.
ઓ ચલો હેડો.
અરે નોટ ઉડી, નોટ ઉડી, એક આગળ ઉડી.
લાગે છે કિશનભાઈ, અરે રે રે,
હા
ઓ લાગે છે હજુ સમજ્યા નથી.
હા, પાછા આવી ગયા તમારા વિપુલભાઈ.
પેલા બોટલને તમારા ઘરે ટ્રાય કરવો હોય તો કરજો. પેલા આમ કરવાનું, પછી આમ નાખવાની એટલે
જા યશલા, તારી વારી હવે નોટ બધે.
હા.
ગુસ્મા દીદી.
તો એક રાઉન્ડ પતી ગયો છે, હજુ કોઈના. ઓહો, જાડિયાએ ઘણી મહેનત કરી છે પણ થોડાક માટે રહી ગયો છે.
નોટો મૂકી દેવા દે ઉપર.
આ જાડિયા નોટોની બહુ જરૂર છે, એટલે રેન નોટો લેવા આવે છે પણ મેળ પડતો નહીં.
ચાલો જીગાનો વારો. હા ના ના બરાબર છે, બરાબર બરાબર કરી જોઈએ.
હા ભાઈ જીગો હવે એટલે વાયર કાપી જ નાખશે એવું લાગે છે.
હું ટ્રાય કરું પછી જોઈ લઉં. કારણ કે આમ તો
હોય તું.
જો આ છેલ્લો રાઉન્ડ હો, મારે આવવાનું છે.
બરાબર. હા હા હા, હું વિડીયો ઉતારીશ પછી આવશે.
તમારે
નોટો લઈ લો એવું હોય તો. આમ કે લાલચમાં મને લાગે છે બોટલ ઊભી નહીં રહેતી.
હા સીટિંગ ના ચાલે ભાઈ,
ના ના વાંધો નહીં વાંધો નહીં, બધા માટે જ છે જે કરે.
પણ આવો પેલા 100 રૂપિયા લઈ જાય ને
હા હા ચલો ચલો, કઈ નહીં, બરે મારો વારો વચ્ચે
પછી નોટ ઉડી.
પૈસા પૈસા પૈસા.
નહીં. અચ્છા
મોટો કા મોટો મૂકો પથ્થર.
આ ત્રીજો રાઉન્ડ પણ ફેલ થઈ ગયો છે. આ ભાઈ ગતા રહ્યા. ઉભર ચાલ્યા.
કામાભાઈ હવે શું કરે છે જોઈએ. હજુ સુધી કોઈને 100ની નોટ ઇનામમાં આવી નથી, તો ખબર નહીં હવે શું થશે.
હવે હું આવી ગયો છું.
ઓ સેમ કામોએ જેવી રીતે ગઈ વખત કર્યું હતું એવી રીતે જ ફરી બોટલ કરી, પણ આવી નથી.
હેડ હેડ તું ગાડિયા યાર, ટાઈમ વેસ્ટ ના કર.
ઓ બોટલ સાઈડમાં રાખીને કરશો તો વધારે સારું રહેશે આમ.
લાગે છે કોઈને નસીબમાં નહીં પૈસા, પૈસા હું જ લઈ જઈશ.
હા, બધા નિર્દયાથી બોટલને પછાડી રહ્યા છે, ઉચકીને મૂકી રહ્યા છે.
એટલે વિડીયો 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 ચાલુ.
ઓ નો, તો જોઈએ હવે આ છગનભાઈની પહેલી વારી છે, શું કરે છે.
આ આપણા જ પૈસા છે.
હા,
આવી ગયો જો.
ઓહો, વ્હાઈટ બોલ ના ચાલે. નો બોલ, નો બોલ. ફરી તમે ટ્રાય કરી શકો છો ફરી.
આવ બી નહીં જો.
ચીટી.
ઓ ચલો, કઈ વાંધો નહીં, બેટર લક નેક્સ્ટ ટાઈમ. એ ઓ મેદાનની બહાર, મેદાનની બહાર.
એ ગયો ગયો તો નીચે શું લાગે નાખ ને.
આપણે મેદાન છે આપણી જોડે. આ તેરી કોઈનો
ચોટી મારી.
એ ન ચોટી ગઈ બોલ.
નંબર નથી આવ્યો. બધા મોટા બાહુબલી આવ્યા છે પણ કોઈનો હજુ નંબર નહીં આવ્યો.
મસ્ત ચોટી હતું એટલે હું
જોઈએ હવે કોણ કરે છે. જી ગો, જી ગો. ઓ
એટલે એકાદો તો કોઈક નાખો તો પૈસા બંધ થાય.
સાચી વાત છે.
બધા બધા અવાજ
ઓહો હો, થોડાક માટે રહી ગયા છે તુફાન. ઓ અત્યારે થોડાક માટે રહી ગયું છે.
આપણે આમ કરવાનું, તમે નાખીને આવતું હોય પછી હું આવી જાઉં.
કમો આવ્યો, કમો આવ્યો.
એ નહીં આવ્યો, નહીં ચાલે. હટ.
ના ચાલે, મૂકીને જતો, પેલા પાછળ છે.
હે હે ઓય, ડબલ ડબલ નીકળ સીટર.
હારું ઊભો તો આવે. ઓય.
ના ના, પછી નહીં મજા આવે. મિત્રો, મેં ખાલી ખાલી ટ્રાય કરી હતી ત્યારે બોટલ ઊભી રહી, પણ હવે ઓરિજિનલ.
એકદમ તો
વાહ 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 જીગાભાઈ, 100 રૂપિયાને
એ
ચલો, ફર્સ્ટ વિનર આપણા આવી ગયા છે.
First winner. તો મિત્રો, અમારી આ ગેમના વિજેતા મળી ગયા છે અમને જીગાભાઈ.
આજે લાગે જીગાભાઈ હારો મળો જોઈને આયા લાગે.
સાચી વાત છે, પહેલા પણ પહેલી ગેમમાં પણ 500 જીત્યા, એ ગેમનો વિડીયો તમે જોઈ લેજો.
500 જીત્યા.
અને આમાં પણ 100 જીત્યા. અને હવે અમે ધોયેલા મોઢે નિરાશ થઈને બેઠા છે હવે, અને અમે ઘેર જતા રહીશું. તો જીગાભાઈ, તમને આ ગેમ રમ્યા, તમે પહેલા શું આ ગેમ રમેલા છે?
ના,
તો તમે આ એકદમ તમારામાં આ અંદરથી શક્તિ કેમની પેદા થઈ?
અચાનક જ થઈ.
અચાનક પેદા થઈ. આ તમે કદાચ જીઈબીમાં કામ કરો છો તો આ તમારા કદાચ અર્થિંગમાં કદાચ એકદમ
કેવી
કરંટ.
આવી ગયો હશે કરંટ અને તમે ગેમ જીતી ગયા છો. તમને આ 100 રૂપિયાનું તમે શું કરશો?
100 રૂપિયાનો નાસ્તો.
એટલે
અચ્છા, મને એમ કે એવું લાગશે કે જાંગીઓ લાવશે અથવા બંડી લાવશે. અચ્છા, કઈ વાંધો નહીં. તો નાસ્તો કરશો તો અમને પણ થોડોક આપજો.
સારું, બધાને.
એમને નાસ્તો એકલા કરશો, બધાને ખવડાવશો?
બધાને. ઓકે ઓકે, ચલો વાંધો નહીં. તો જીગાભાઈને 100 રૂપિયામાં નાસ્તો નહીં થાય, થોડા ઉમેરવા પડશે, પણ ઉમેરશે, કશો વાંધો નહીં. તો આપણે ચલો નાસ્તો કરવા જઈએ. તો nadiadમાં નાસ્તા કરવાની સારી એવી જગ્યા ક્યાં છે અત્યારે 4 વાગે, એ પણ કમેન્ટ કરી દેજો. અને આ વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ કરવાનું ના ભૂલતા. અને આ વિડીયોમાં તમને ક્યાં મજા આવી, શું મજા આવી એ કમેન્ટ કરજો. અને તમારા પાસે પણ નવી ગેમોનો આઈડિયા હોય તો એ પણ કમેન્ટ કરજો. તો અહીંયા આપણે વિડીયોનો અંત કરીએ. જય મહારાજ, જય હિન્દ, જય શ્રી રામ.
રામ.
Press the bell icon on the YouTube app and never miss an update from.